જામનગર શહેરમાં ફરી એકવાર સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આગોતરી તૈયારીના ભાગરૂપે એરફોર્સ સ્ટેશન મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર જિલ્લામાં રાત્રે 8થી 8:30 કલાક દરમિયાન તંત્ર દ્વારા બ્લેકઆઉટ કરાશે, જેમાં નાગરિકોને સહયોગ આપવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. જેના આધારે દેશના કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં નાગરિક સંરક્ષણની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવામાં આવી છે. જેના ભાગરૂપે એરફોર્સ સ્ટેશન જામનગર ખાતે પણ મોકડ્રીલ યોજવાનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન હાથ ધરાયું છે. સાથે જ સમગ્ર જિલ્લામાં આજરોજ રાત્રે 8થી 8:30 કલાક દરમિયાન તંત્ર દ્વારા ફરજિયાત બ્લેકઆઉટ કરવામાં આવશે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દુશ્મન દેશ તરફથી થતા કોઈ પણ સંભવિત હુમલા સામે ટક્કર ઝીલવા આગોતરી તૈયારીના ભાગરૂપે જામનગર જિલ્લામાં આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સુરક્ષા દ્રષ્ટિએ અતિ સંવેદનશીલ ગણતા એરપોર્ટમાં મોકડ્રીલ કરવામાં આવી.